વિજ્ઞાન મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલા એચ.બી.મહેતા અને આર.જે.મહેતા વલ્લભનગર પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. વિજ્ઞાન મેળામાં જુદા જુદા બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના ચિત્ર તથા કલાને લગતી પ્રવૃત્તિઓના પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પણ સરસ મજાના કલાચિત્ર અને પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. અલગ અલગ પ્રોજેક્ટ અને ચિત્રમાં વિદ્યાર્થીઓ દ્વારા નવીન પ્રકારના, જેવા કે ખેતીને લગતા પ્રોજેક્ટ, ખેતી માટે પાણીની કઈ રીતે બચાવ કરવો, સોલાર પેનલ પ્રોજેક્ટ બનાવી વીજળીની બચત વિશેની સમજણ પાડવામાં આવી હતી. આ વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ રસ ધરાવી વિજ્ઞાન મેળાને રસપ્રદ બનાવ્યું હતું. વિજ્ઞાન મેળામાં સ્કૂલના ટ્રસ્ટી ડોક્ટર ઉમેશ ગાડિયા, પ્રિન્સિપાલ નરેન્દ્રભાઈ પટેલ, સાયન્સના શિક્ષક મીનાક્ષીબેન પટેલ, ફાલ્ગુનીબેન તથા મેઘાવીબેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બિપિનભાઈ જાદવ, અમદાવાદ. આવા જ તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.